હવે આપણે થોડો જટિલ પ્રશ્ન કરીએ. અહીં તમારી પાસે બે વિદ્યુતભાર છે, ધન 8 નેનોકુલંબ અને ઋણ 8 નેનોકુલંબ. તે બંનેની વચ્ચે કોઈક જગ્યાએ વિદ્યુત ક્ષેત્ર શું છે એવું પૂછવાને બદલે, જે ખરેખર તો એક પરિમાણનો પ્રશ્ન છે, આપણે એવું પૂછીશું કે અહીં આ બિંદુ પી આગળ રચાતા પરિણામી વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય અને દિશા શું છે. હવે આ દ્વિપરિમાણીય પ્રશ્ન થશે. જો આપણે બિંદુ પી આગળ પરિણામી વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય અને દિશા જાણવા માંગતા હોઈએ તો આપણે પ્રારંભમાં એ જ રીતનો ઉપયોગ કરીશું. આપણે કહીશું કે આ દરેક વિદ્યુતભાર અહીં આ બિંદુ આગળ વિદ્યુત ક્ષેત્ર ઉત્પન્ન કરે, જે ચોક્કસ દિશામાં હશે. ધન વિદ્યુતભાર વડે રચાતું વિદ્યુત ક્ષેત્ર તે વિદ્યુતભારથી દૂર જશે, માટે બિંદુ પી થી દૂર જાય, તેથી તે આ રીતનું દેખાશે અને હું તેને ભૂરા ઈ વડે દર્શાવીશ, કારણ કે તે ભૂરા વીજભાર વડે ઉત્પન્ન થાય છે, કંઈક આ પ્રમાણે. અને આ ઋણ વિદ્યુતભાર વડે ઉત્પન્ન થતું વિદ્યુત ક્ષેત્ર એ તે વિદ્યુતભારની તરફ આવશે, જે કંઈક આ પ્રમાણે દેખાય અને હું તેને પીળા ઈ વડે દર્શાવીશ, કારણ કે તે પીળા વિદ્યુતભાર વડે ઉત્પન્ન થાય છે. તમે અહીં જોઈ શકો કે આ વિદ્યુત ક્ષેત્ર એક સમાન દિશામાં નથી. તેઓ અહીં દ્વિપરિમાણીય સમતલમાં છે અને આપણે પરિણામી વિદ્યુત ક્ષેત્ર શોધવા માંગીએ છીએ. માટે આપણે અહીં બે પરિમાણમાં વિદ્યુત ક્ષેત્રનો પ્રશ્ન ઉકેલવા આ વિદ્યુત ક્ષેત્રને તેના ઘટકોમાં વિભાજિત કરવા પડશે. બીજા શબ્દોમાં કહીએ તો આ ભૂરા વિદ્યુતભાર વડે રચાતા ક્ષેત્ર પાસે જમણી દિશામાં સમક્ષિતિજ ઘટક હશે, જેને હું EX કહીશ, કારણ કે તે સમક્ષિતિજ દિશામાં છે અને ભૂરા વીજભાર વડે રચાય છે. તેવી જ રીતે શિરોલંબ દિશામાંના ઘટકને હું EY કહીશ. શિરોલંબ ઘટક ઉપરની તરફ જશે અને તેવી જ રીતે આ ઋણ વીજભાર વડે રચાતા ક્ષેત્રનો સમક્ષિતિજ ઘટક જમણી બાજુએ આવશે, જેને હું પીળા EX વડે દર્શાવીશ, અને શિરોલંબ ઘટક નીચેની તરફ આવશે, જેને હું પીળા EY વડે દર્શાવીશ. હવે પરિણામી વિદ્યુત ક્ષેત્ર શોધવા આપણે આ ઘટકોની સાથે શું કરીશું? આપણે દરેક દિશામાં સ્વતંત્ર રીતે પરિણામી વિદ્યુત ક્ષેત્રના ઘટકો શોધીશું. આપણે અહીં સ્વતંત્ર રીતે EY અને EX શોધીશું. પરિણામી વિદ્યુત ક્ષેત્રનો શિરોલંબ ઘટક શું છે? અને એકવાર તે જાણી લીધા બાદ પરિણામી વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય શોધવા આપણે પાયથાગોરસના પ્રમેયનો ઉપયોગ કરીને તે બંનેને ભેગા કરી શકીએ. હવે તમે અહીં આ પ્રશ્નમાં જોઈ શકો કે આપણને અમુક સમમિતિ જોવા મળે છે. જ્યારે તમને પ્રશ્નમાં સમમિતિ જોવા મળે ત્યારે તમે તે પ્રશ્નને સરળતાથી ઉકેલી શકો, તે તમારો સમય બચાવશે. અહીં આ બંને વિદ્યુતભારનું મૂલ્ય સમાન છે અને આ બિંદુ પી એ બંને વીજભારની તદ્દન વચ્ચે આવેલું છે, માટે આ ધન વીજભારથી બિંદુ પી સુધીનું અંતર એ આ ઋણ વીજભારથી બિંદુ પી સુધીના અંતરને સમાન થશે. માટે આ બંને વીજભાર અહીં આ બિંદુ પી આગળ સમાન મૂલ્યનું વિદ્યુત ક્ષેત્ર ઉત્પન્ન કરે. તે વિદ્યુત ક્ષેત્ર ફક્ત જુદી જુદી દિશામાં હશે. તેનો અર્થ એ થાય કે આ ભૂરો વીજભાર એવું વિદ્યુત ક્ષેત્ર ઉત્પન્ન કરે જેનો શિરોલંબ ઘટક ઉપરની દિશામાં આવે અને તેનું મૂલ્ય કોઈક ધન સંખ્યા હોય. તે શું હશે એ આપણે જાણતા નથી, પરંતુ તે ધન સંખ્યા હશે કારણ કે તે ઉપરની તરફ જાય છે. અને આ પીળો વિદ્યુતભાર એવો વિદ્યુત ક્ષેત્ર ઉત્પન્ન કરે જેનો શિરોલંબ ઘટક નીચેની દિશામાં આવે અને તે ઋણ સંખ્યા હશે, પરંતુ આ બંને ઘટકોનું મૂલ્ય સમાન થાય. બીજા શબ્દોમાં કહીએ તો આ ભૂરા વીજભાર વડે ઉપરની દિશામાં રચાતું વિદ્યુત ક્ષેત્ર એ આ પીળા વીજભાર વડે નીચેની દિશામાં રચાતા વિદ્યુત ક્ષેત્રને સમાન હશે. તેથી જ્યારે તમે આ બંને શિરોલંબ ઘટકનો સરવાળો કરો તો તમને અહીં પરિણામી વિદ્યુત ક્ષેત્રનો શિરોલંબ ઘટક 0 મળશે. તેઓ એકબીજાને કેન્સલ કરશે, માટે આપણે હવે ફક્ત સમક્ષિતિજ ઘટક પર ધ્યાન આપવાની જરૂર છે. તેઓ એકબીજાને કેન્સલ કરશે નહીં. અને શા માટે તેઓ એકબીજાને કેન્સલ ન કરે? કારણ કે તે બંને જમણી દિશામાં છે. જો એક જમણી દિશામાં અને બીજો ડાબી દિશામાં હોત તો તે બંને પણ કેન્સલ થઈ જાત, પરંતુ અહીં એવું નથી. પરિણામી એક્સ ઘટક શોધવા માટે તે બંને ભેગા થઈ જશે, જે આ બંનેમાંથી કોઈ એક કરતા મોટો હશે. તે બમણું થશે, કારણ કે અહીં દરેક વીજભાર એક્સ દિશામાં સમાન વિદ્યુત ક્ષેત્ર ઉત્પન્ન કરે છે અને તેનું કારણ સમમિતિ છે. હવે આપણે આ દરેક વીજભાર વડે ઉત્પન્ન થતા વિદ્યુત ક્ષેત્રનો સમક્ષિતિજ ઘટક શોધીએ. માટે આના બરાબર ભૂરા વીજભાર વડે સમક્ષિતિજ દિશામાં રચાતું વિદ્યુત ક્ષેત્ર, અને તે ધન આવશે કારણ કે તે જમણી બાજુએ છે, વત્તા પીળા વીજભાર વડે સમક્ષિતિજ દિશામાં રચાતું વિદ્યુત ક્ષેત્ર, તે પણ જમણી બાજુએ છે, માટે ધન આવશે. જો પીળા વીજભાર વડે રચાતું વિદ્યુત ક્ષેત્ર ઋણ હોય તો પણ તે ધન આવે, કારણ કે સમક્ષિતિજ ઘટક જમણી બાજુએ છે. જો હું આ બંનેને શોધી લઉં અને પછી તેનો સરવાળો કરું તો મને એક સમક્ષિતિજ દિશામાં પરિણામી વિદ્યુત ક્ષેત્ર મળે. આપણે આ સમક્ષિતિજ ઘટકને કઈ રીતે શોધી શકીએ? આ ભૂરા વિદ્યુતભાર વડે રચાતા વિદ્યુત ક્ષેત્રનો સમક્ષિતિજ ઘટક શું છે તે શોધવા મારે સૌપ્રથમ ભૂરા વિદ્યુત ક્ષેત્રનો સમક્ષિતિજ ઘટક શોધવા સૌપ્રથમ મારે આ ભૂરા વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય શોધવું પડશે. આપણે તેનું સૂત્ર જાણીએ છીએ, E બરાબર કે ક્યુના છેદમાં આરનો વર્ગ. માટે અહીં E બરાબર કે એટલે 9 ગુણ્યા 10ની 9 ઘાત ન્યૂટન મીટરનો વર્ગ ભાગ્યા કુલંબનો વર્ગ. અહીં ક્યુ એ ધન 8 નેનો કુલંબ છે. નેનો એટલે 10ની -9 ઘાત. પરંતુ અહીં આર શું થશે? તે 3 મીટર કે 4 મીટર થશે નહીં. યાદ રાખો, આર એ વીજભારથી તમે જે બિંદુ આગળ વિદ્યુત ક્ષેત્ર શોધવાનો પ્રયત્ન કરી રહ્યા છો તેમની વચ્ચેનું અંતર થાય. તો અહીં આર બરાબર શું થાય? જો તમે 3 મીટર, 4 મીટર, 5 મીટરના ત્રિકોણ વિશે જાણતા હોવ તો અહીં આર બરાબર 5 મીટર થશે. આ 3 મીટરની બાજુ છે અને આ 4 મીટરની બાજુ છે. તમે પાયથાગોરસના પ્રમેયનો ઉપયોગ પણ કરી શકો. પાયથાગોરસના પ્રમેય પ્રમાણે એનો વર્ગ વત્તા બીનો વર્ગ બરાબર સીનો વર્ગ થશે. અહીં આપણી પાસે આ કાટકોણ ત્રિકોણ છે, માટે આપણે લખી શકીએ કે 3નો વર્ગ વત્તા 4નો વર્ગ બરાબર આરનો વર્ગ. 3નો વર્ગ 9 વત્તા 4નો વર્ગ 16, તેથી આપણને આરનો વર્ગ બરાબર 25 મળે અને આર બરાબર 5 મળે. માટે આપણે અહીં આર બરાબર 5 મીટર લઈશું અને તેનો વર્ગ. જો તમે આની ગણતરી કરો તો તમને ઈ બરાબર 2.88 ન્યૂટન પ્રતિ કુલંબ મળે. આમ અહીં આ બિંદુ પી આગળ રચાતા વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય છે. હવે આ ક્ષેત્રનો સમક્ષિતિજ ઘટક શું થાય તેને ગણવાની અમુક રીતો છે. તમે અહીં આ ખૂણો શોધી શકો. જો તમે આ ખૂણો શોધી લો તો પછી સમક્ષિતિજ ઘટક શોધવા ત્રિકોણમિતિનો ઉપયોગ કરી શકાય. હવે આ ખૂણો કેટલો થશે? અહીં આ ખૂણો આ ખૂણાને સમાન થાય, કારણ કે અહીં આ બંને સમાંતર રેખા છે અને આ તેમની છેદિકા છે. માટે જો હું અહીં આ ખૂણો શોધી નાખું તો મને આ ઉપરનો ખૂણો મળી જશે. હવે આ ખૂણો કઈ રીતે શોધી શકાય? હું અહીં આ ત્રિકોણની દરેક બાજુ જાણું છું, માટે હું સાઇન, કોસાઇન કે ટેન્જન્ટનો ઉપયોગ કરી શકું. આપણે અહીં ટેન્જન્ટ થીટાનો ઉપયોગ કરીશું, કારણ કે ટેન્જન્ટ થીટા બરાબર સામેની બાજુ છેદમાં પાસેની બાજુ. સામેની બાજુ અહીં 4 મીટર છે અને પાસેની બાજુ 3 મીટર છે, માટે આના બરાબર 4ના છેદમાં 3. હવે થીટા કઈ રીતે શોધી શકાય? બંને બાજુ ટેન્જન્ટ ઇન્વર્સ લઈએ, માટે થીટા બરાબર ટેન્જન્ટ ઇન્વર્સ ઓફ 4ના છેદમાં 3. અને જો તમે કેલ્ક્યુલેટરમાં તેની ગણતરી કરો તો તમને તેના બરાબર 53.1 ડિગ્રી મળે. માટે અહીં આ ખૂણો બરાબર 53.1 ડિગ્રી અને અહીં આ ખૂણો બરાબર પણ 53.1 ડિગ્રી થાય, કારણ કે આ બંને ખૂણાઓ સમાન છે. અહીં આ સમક્ષિતિજ ઘટક 3 મીટરને સમાન નથી કે અહીં આ વિકર્ણ એ 5 મીટરને સમાન નથી, પરંતુ તેમની વચ્ચેનો ખૂણો એકબીજાને સમાન છે. તો હવે હું આ સમક્ષિતિજ ઘટક મેળવવા શું કરી શકું? અહીં EX એ ખૂણાની પાસેની બાજુ છે, માટે આપણે કોસાઇનનો ઉપયોગ કરી શકીએ. કોસાઇન ઓફ 53.1 ડિગ્રી બરાબર પાસેની બાજુ, જે EX છે, ભાગ્યા કર્ણ, જે વિદ્યુત ક્ષેત્રનું કુલ મૂલ્ય છે અને તે આપણે હમણાં જ શોધ્યું, 2.88 ન્યૂટન પ્રતિ કુલંબ. માટે EX બરાબર 2.88 ન્યૂટન પ્રતિ કુલંબ ગુણ્યા કોસાઇન ઓફ 53.1 ડિગ્રી. અને જો તમે કેલ્ક્યુલેટરમાં તેની ગણતરી કરો તો તમને તેના બરાબર 1.73 ન્યૂટન પ્રતિ કુલંબ મળશે. ધન વિદ્યુતભાર એક્સ દિશામાં આટલું વિદ્યુત ક્ષેત્ર ઉત્પન્ન કરે છે, માટે અહીં આ ભૂરો ઘટક 1.73 ન્યૂટન પ્રતિ કુલંબ થાય. તેની કિંમત હું અહીં મૂકી શકું. અહીં EX આવશે. પીળા વીજભાર વડે એક્સ દિશામાં ઉત્પન્ન થતા વિદ્યુત ક્ષેત્ર શોધવા તમે આ જ સમાન પ્રક્રિયા કરી શકો, અથવા સમમિતિને આધારે તમે અહીં જોઈ શકો કે આ પીળા વીજભાર વડે એક્સ દિશામાં રચાતું વિદ્યુત ક્ષેત્ર એ ભૂરા વીજભાર વડે એક્સ દિશામાં રચાતા વિદ્યુત ક્ષેત્રને સમાન હશે, માટે તે બંને જ 1.73 ન્યૂટન પ્રતિ કુલંબ થાય અને તે બંને ધન થશે, કારણ કે બંને જમણી દિશામાં છે. માટે એક્સ દિશામાં પરિણામી વિદ્યુત ક્ષેત્ર શોધવા આપણે આ બંનેનો સરવાળો કરીશું. 1.73 ન્યૂટન પ્રતિ કુલંબ વત્તા 1.73 ન્યૂટન પ્રતિ કુલંબ. અને જો તમે આ બંનેનો સરવાળો કરો તો તમને 3.46 ન્યૂટન પ્રતિ કુલંબ મળે. અહીં આ બિંદુ પી આગળનું એક્સ દિશામાં પરિણામી વિદ્યુત ક્ષેત્ર છે. આપણે આ બંનેનું મૂલ્ય શોધીને તેનો સરવાળો કર્યો. હવે તમને થશે કે આ ફક્ત પરિણામી વિદ્યુત ક્ષેત્રનું સમક્ષિતિજ ઘટક છે, તો હું પરિણામી વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય કઈ રીતે શોધી શકું? તે બંનેની કિંમત સમાન જ થશે, કારણ કે અહીં શિરોલંબ ઘટકનું મૂલ્ય 0 છે. માટે પરિણામી વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય બરાબર 3.46 ન્યૂટન પ્રતિ કુલંબ. જો આપણી પાસે શિરોલંબ ઘટકનું મૂલ્ય હોય તો આપણે પરિણામી વિદ્યુત ક્ષેત્રનું કુલ મૂલ્ય શોધવા પાયથાગોરસના પ્રમેયનો ઉપયોગ કરવો પડે, પરંતુ અહીં શિરોલંબ ઘટક કોઈ નથી, કારણ કે તે બંને વિરુદ્ધ દિશામાં છે અને કેન્સલ થઈ જાય છે. માટે પરિણામી વિદ્યુત ક્ષેત્ર આ પ્રમાણે બમણું થાય અને આપણે તે બંનેનો સરવાળો કરીએ તો આપણને 3.46 ન્યૂટન પ્રતિ કુલંબ મળે.
જે પરિણામી વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય છે અને તેની દિશા સીધી જ જમણી બાજુએ આવશે. પુનરાવર્તન કરીએ તો જ્યારે તમને બે પરિમાણનો પ્રશ્ન આપવામાં આવે ત્યારે તમે દરેક વીજભાર વડે રચાતું વિદ્યુત ક્ષેત્ર દોરો અને તે વિદ્યુત ક્ષેત્રને તેના ઘટકમાં વિભાજિત કરો. જો ત્યાં કોઈ સમમિતિ હોય તો કયો ઘટક કેન્સલ થઈ જશે તે શોધો અને પછી પરિણામી વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય શોધવા જે ઘટક કેન્સલ નથી થતો તેનો ઉપયોગ કરો. દરેક દિશામાં તે ઘટક વડે તે દિશામાં દરેક વિદ્યુતભાર વડે કેટલું વિદ્યુત ક્ષેત્ર ઉત્પન્ન થાય છે તે શોધો. તે ડાબી બાજુ કે જમણી બાજુ જાય છે તે આધારે તેમનો સરવાળો અથવા બાદબાકી કરો, જે તમને તે બિંદુ આગળનું પરિણામી વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય આપશે.